તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું હોય. આપણી જેનું બેન જો તૈયાર થાય છે અને હું હજી તૈયાર નથી થયો. કાલનો એમને કાલનો તૈયાર છું. હે, મજા બગડી ગઈ છે એટલે હજી નાહ્યો નથી. નાવાનું છે બપોરે તડકે. અત્યારે શરદીને એવું થઈ ગયું છે એટલે હજી નાહ્યો નથી. તો બેન જો તૈયાર થઈ ગયા છે. હે જેનું લે આ અને રેડીમેડ હવાનું શરૂ કરી દીધું, પણ અત્યારે શરદી થઈ ગયેલી છે ને, તડકે બેહવા જવું છે મસ્ત. કાં જેનું જવું છે? ક્યાં જવું છે? માથે? હાલો
જાઓ, ગાડી લેતા જાઓ.
હાલ, તાર ગાડી લઈ લે, હાલ
ये बड़ी अच्छी बात कही आप।
લઈ લે.
બે હાથે પકડ, બે હાથે પકડ. બસ એમ.
તો મસ્ત તડકે બેહવા આવી ગયા છે આપણે. જો ટાઈટની શરદી છે એટલે તડકે બેસી તો થોડું ખારું પડે. જાય હું નહીં શરદી. અડધી કલાક બેઠા રહીને તડકે મસ્ત. આંખો ખુલતી નથી પણ એટલો તડકો છે. તો વિડીયો જોવો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો તમારા ભાઈને, સાથ આપજો. બોલો શું છે? હું શું જોતું? અત્યારે કપડાં જો અહીંયા, જો તારે કપડાં જો અહીંયા. મૂડ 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 લે લે અ અ હા. ઊભી ઊભી ઊભી.
પપ્પા,
હું હું શું કરવું? એ તમારે લહણ કોઈ ખેંચ્યું નથી.
તો
એ આ જો, આ આ મૂળિયા છે ને આવડા, એ અહીંયા અંદર જઈ નો એ ક્યાં તો લહણ ઉચકી ગયું.
હમ એવું છે.
જો બધે એમ જ છે, મૂળિયા અંદર ઉતરી નો એ ક્યાં
હમ
તો લહણ બધું ઉચકી ગયું. જો આ રીતે
હમ
મૂળિયા અંદર જઈ નથી શકતા,
ઠીક, હાલો તો તું લાવીશું.
એટલે એ તમારે લહણ ઉચકી ગયું, કોઈ ખેંચ્યું નથી.
ઉસકી ગયેલું છે એવું લાગતું હતું, કોઈ ઉસકી નાખ્યું.
હા, ના ના, કોઈ કે ખેંચ્યું હોય તો મૂળિયા તૂટી ન જાય. જો
હા, મૂક દેવો પાછું એની જગ્યાએ એટલે બુદ્ધો
મૂળિયા છે ને ધૂળમાં આમ ખૂટી નો એ ક્યાં.
કઠણ થઈ ગયું,
હા
જમીન કઠણ થઈ ગઈ,
હા, તે પછી લહણ આમ ઊંચું થઈ ગયું.
લહણ આવ્યું બારું.
હા, એ જ મેં આવીને જોયું પેલા, હું તમને આવતો હતો કહેવા.
હા, પાછું થઈ જશે.
આ મારા મમ્મીનું ખેતી.
ખેતીવાડી કરું છું,
હા, ખેતી કરો કે ખેલ કરો?
ખેતીવાડી છે, એમાં લસણ થાય છે તો જોઈએ. હા,
તો મિત્રો અહીંયા ફોડકી હતી ને, તમે આગળ જોઈએ છે, ફોડી નાખી, લોહી નીકળે છે.
તું લાવ્યો છે.
હા, એ મારું છે, લાવો અહીંયા. તો જો મિત્રો, લસણ છે, કોથમીર, ધાણા, કોથમીર, લસણ, બસ બે છે. મસ્ત ઉગાયું છે. પછી જો બીજું એક અહીંયા આપણે દ્રાક્ષ આપણો જ છે. તો બે જઈએ કામ કરવા, થોડુંક થઈ ગયું કામ કર્યું. જો એક હંસો તો આપણે શરૂ જ છે. એ કારીગર હિસ્તપ દેખ, કારીગરને શરદી થઈ ગયેલી છે. તો આપણે શરૂ કરી દઈએ, પછી મળવી. તો જો મિત્રો, નાસ્તા ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા? સાડા અગિયાર. સાડા અગિયારને નાસ્તા કરવાનો ટાઈમ થઈ ગયો. જો હું છે બટેટા છે, સમોસા છે, ભૂંગળા છે ને અહીંયા હજી શરૂ થઈ ગયું. લ્યો, જુઓ લ્યો. તો હાલો બધા નાસ્તા કરવા. હવે ભાખરી લેતા આવજો. જો મિત્રો, તો બટેટા, સમોસા, ભાખરી, રોટલો, ભૂંગળા ના ખાવાવાળા એટલા. તો હાલો બધા ખાવા, નાસ્તો કરવા.
નાખવી છે એમાં બટાકા?
ના ના, અલગથી તીખું જ તે ખાવું છે.
પછી તીખું લાગે, તીખું લાગે ને પછી નાખ.
તો મિત્રો, અત્યારે જો એક વાગી ગયો છે, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને તમારે રેડીમેડ શીખવું હોય તો જો આ રીતનો કપ લગાડવાનો આમાં, પછી અહીંયા કોલર લગાડવાની. પાછા શાળપટ્ટીનો વીડિયો આપણે નાખેલો છે, જોઈ લેજો Rahul Chauhan vlog માં. અને તમારે આ રેડીમેડ શીખવું ને શીખવું હોય તો કહેજો, કમ્પ્લીટ વીડિયો હું બનાવીશ. તો એ એક તમે કહેજો જેને શીખવું એ કે આપણે કમ્પ્લીટ વીડિયો બનાવી નાખશું ચેનલમાં, Rahul Chauhan vlogમાં. અને એ પહેલાં તમારે એક કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને લાઇક કરવાની છે, એ એક તમારે ભૂલવાનું નથી. તો એ પહેલાં કરી દેજો. તો ચાલો પહેલાં જમી લેવી. નાસ્તો એ હમણાં કર્યો જ છે. શું કરવું છે?
ખબર ત્રણ શર્ટ છે.
એવું કરવું છે? તો ચાલો, તો તમારે શીખવું હોય રેડીમેડ તો કહેજો, તો હું કમ્પ્લીટ વીડિયો તમને બનાવી નાખીશ ડિટેલમાં.
કોમેન્ટ કરો.
તમારે શીખવું હોય તો ડિટેલમાં વીડિયો બનાવી નાખીશ. કોમેન્ટ કરજો શીખવું હોય, અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો બધા જમવા. ઓળો, રોટલો, છાશ, ડુંગળી. જો ઓળો, છાશ, રોટલો, ડુંગળી, જેઠાલાલ, મારા મમ્મી, શીલુ. હાલો બધા જમવા, પછી મળવી. તો આપણે રેડી થઈ ગયા છે નાઈને અને બપોરનો બે વાગ્યા છે. આપણે બેઠા છીએ નિરાતે. જુઓ, આ છે આપણો ધરાકનો વેલો, એના નીચે બેઠા છીએ આપણે ગાડી માથે પગ ચડાવીને. તો મસ્ત નિરાતે બેઠા છે. તો મિત્રો, આપણે જો આ મારી જગ્યા છે, આ કારીગરની જગ્યા. કારીગર ભાગી ગયા છે, વાગ્યા છે હાથ. કામ જો ઘણું બધું ઢીબી નાખ્યું છે. ખૂણામાં પીડ્યું, અહીંયા પીડ્યું. તો મસ્ત કામ કરી નાખ્યું છે. ચાલજો.
આપ ખાવું હોય તો આપ બે ખા, એમ કે ખા.
ઈશાને ખાઈ લીધું.
ક્યાં ક્યાં સડીને બેઠી છો? હા, લાવો લાવો, હાલે આપ લે, આપ હાલે આપ. કે
પપ્પા.
હા હમ. તો આપણે જમી કાઢીને નવરા થઈ ગયા છો. જેનો બેન બિસ્કીટ ખવડાવે છે મને, ખવડાવે જેનું જેનું એમને હજી આપણે નવ વાગ્યા, જો હજી ખાઈને નવરા છે છે એવી, હજી હાલવા જવી અડધી કલાક ન્યા વહી જાય. તો કઈ અડધી રાતે શિવા બેહવાનું હોય, બરોબર ને? હા, એમ પછી ખાઈને પીને હુઈ જવાનું હોય. એટલા બધા પૈસા સંભાળવા ક્યાં? એટલું બધું કમાય જો.
આવું કદે.
જેનું મળ્યું આપણે એક નવા વિડીયોમાં, તો બાય.